ભરતભાઈ છે, ગામ લખતર, તાલુકો જોડિયા.
ભરતભાઈ, કી ગામથી આવો છો? લખતર, તાલુકો જોડી. શેની તકલીફ હતી આપણે ભરત?
મારે ઢીંઢા મણકાની તકલીફ હતી અને આશરે 8-9 મહિના જેવું 10 જેવું થયું હશે.
કેટલા સમય થયા? આપણે સૌથી પહેલી વાર ભરતભાઈ આવ્યા ત્યારે કેટલે મહિને ઊભું રહી શકાતું?
તેથી મને દુખાવો, અતિશય દુખાવો હતો, અતિશય એટલે ઊભો જ નહોતો રહી શકતો.
એક મિનિટે નહીં.
ના, એક મિનિટ નહીં.
આમ હાલવું હોય તો
હાલવું હોય તો થોડુંક જ હલાતું, બહુ ન હાલે.
પછી પગમાં ખાલી ચડી જાય દુખાવો.
ખાલી ચડી જતી અને બહુ બેહાતું જ નહીં આવતું. પલોઠી વાળીને બેસવું હોય તો બેસાતું નહીં સારું.
અહીં આપણે કેટલી સિટિંગ લીધી?
અહીંયા આપણે બે વખત આવ્યો, બે વખતમાં રિઝલ્ટ બહુ સારું રહ્યું.
બે વખત. બરાબર. અટાણ કંઈ દુખાવો, ખાલી ચડવાનો, ખેતીનું કાંઈ કામ કરો અત્યારે?
નહીં નહીં, કોઈ જાતનો નહીં. એટલે અત્યારે બધું કરું, ટ્રેક્ટર, મોટરસાઇકલ બધું હાંકું બધું.
બધું ખેતીનું. ટ્રેક્ટર હકાલવું હોય તોય કાંઈ દુખાવો નથી થતો.
ના, કોઈ જાતનો નહીં સર.
આમાં ડૉક્ટરે તમને ઓપરેશનનું કેવું કંઈ કીધું?
હા, અહીંથી રાજકોટ ગયો, પછી જામનગર એકવાર દેખાડ્યું. એ બધા ડૉક્ટરોનું કહેવાનું એમ થતું કે ઓપરેશન સિવાય ન મટે. આપણે મનમાં થોડુંક એવું હતું કે ઓપરેશન ન કરી તો સારું.
બરાબર. કેવીક લાગી આ પદ્ધતિ?
બધી બહુ સરસ, અતિ સુંદર.
હા, ઘણા બધા લોકો તમને જોતા હશે. એક તમારો મોબાઈલ નંબર દો.
મારો મોબાઈલ નંબર છે 9998808106.
આ 9998 80 80 81 06.
8106.
નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લખી દઈ.
હા,
કોઈને આ પ્રકારની તકલીફ હોય તો ભરતભાઈને સંપર્ક કરજો, એને માર્ગદર્શન પણ લઈ શકાય. એને કેવી તકલીફ હતી, આ પદ્ધતિ કેવી લાગી. એક પહેલું તો આ પદ્ધતિની કોઈ આડઅસર નથી, બરાબર ને?
ના, જરાય નહીં.
હા, એક થાય કે થોડોક આરામ કરવો પડે,
આરામ તો કરવો જોઈએ.
બરાબર. અહીંથી આપણે bonesettings કર્યા પછી ઘરે જઈને આરામ કરવો પડે.
હા, આરામ કરવો જોઈએ.
આમ જુઓ તો બરાબર, ઓપરેશન પછી મહિનો 2 મહિના આરામ કરવો.
તો આરામ તો કરવો જ પડે છે. તો એથી કદાચ આ વગર ઓપરેશને આરામ કરવો.
કાલે અમે ભરતભાઈને ફોન કર્યો તો કે હું ટ્રેક્ટર હકાલું, આટલું રિઝલ્ટ છે લ્યો.
હા, અત્યારે
જે વ્યક્તિ ઊભો ન રહી શકતો, હાલી ન શકતો, પેલી હા બે વખતની અંદર અત્યારે હાવ રેડી થઈ ગયા.
બે વારમાં જ પગ ઘણું રિઝલ્ટ છે.
મેન તો છે ને આવી તકલીફ ઘણા બધાને હોય છે, પણ આ પ્રકારની માહિતી ન હોય એટલે એ કાંઈ દુખાવાની ગોળી લેતા હોય અથવા તો ઓપરેશન બાજુ જતા હોય. ઓપરેશન કરાવતા પહેલાં આ એક ટ્રીટમેન્ટ કર.
આ એક ચોક્કસ કરી લેવી અને આનેથી 100% રિઝલ્ટ છે.
બરાબર. અમે 100% નથી કહેતા, ભલે ભરતભાઈ કહીએ, પણ આપણે પ્રયત્ન કરીએ.
હા,
આની કોઈ આડઅસર નથી અને ઘણી વખત આપણે એક્યુટ હોય એટલે કે શરૂઆત જ થઈ હોય તો આ પદ્ધતિથી મેળ આવી જતો હોય, બરાબર. ભરતભાઈ લખતરથી આવે તે પછી તેના ગામના ઘણા બધા, હા, ને બધાને વિસર્જન અને ફેરે બધાને પડી ગયો.
ઘણા ઘણા 20 જણા આવ્યો અને બધા જ 100% ફેર.
હા, બધાને ફેર, બરાબર. સારું, ઓકે.